ભાયલી દુષ્કર્મના આરોપીઓને કોર્ટમાં રજૂ કરી પોલીસ દ્વારા 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ભાયલી દુષ્કર્મના આરોપીઓ ઝડપાતા ઓળખ વિધિ બાદ કોર્ટમાં રજૂ કરાયા હતા. નરાધમો સામે લોકોમાં આક્રોશ છે. પોલીસ દ્વારા આરોપીઓને વધુ તપાસ માટે 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જ્યાં નામદાર કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપીઓના કપડાં, મોટરસાયકલ વિસ્તારમાં રેકી સંદર્ભેની તપાસ કરાશે. વહેલી તકે ચાર્જશીટ રજૂ કરવામાં આવશે. આરોપીઓને કડકમાં કડક સજા થાય તે પ્રકારના પુરાવા એકત્રિત કરવામાં આવશે. આ સંદર્ભે વિસ્તૃત માહિતી સરકારી વકીલ અનિલ દેસાઈ દ્વારા અપાઈ હતી.
નવરાત્રિ દરમિયાન જે VADODARA પોલીસ સ્ટેશનની હદને ભાયલી મુકામે જે દુષ્કર્મનો બનાવ બન્યો છે, એની અંદર સગીરા સાથે બળાત્કાર કરવામાં આવ્યો છે, ગેંગ રેપ કરવામાં આવ્યો છે. એ ગેંગ રેપના તમામે તમામ 5 આરોપીને તપાસ કરનાર અધિકારીએ પકડી લીધેલા છે, એ લોકોની ધરપકડ કરી છે અને આ ગુનાના કામે વધુ તપાસ કરવા માટે તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટ સમક્ષ 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટ સમક્ષ આરોપીઓના મેડિકલ પુરાવાની તપાસ કરવા માટે, મોટરસાયકલની કબજો મેળવવા માટે તેમજ ગુના વખતે જે આરોપીઓએ કપડાં પહેરેલા છે એ કપડાની પણ કબજો મેળવી અને એની મેડિકલ તપાસ કરવા માટેના કારણો સાથે ગુનો કુછ પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે કરવામાં આવ્યો છે. એને કોણે લોકોએ ગુનો થયા પછીથી સાથ સહકાર આપ્યો છે, કોણે એને આશરો આપ્યો છે, આવા બધા જ કારણો સાથે તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટની અંદર અરજી રજૂ કરી હતી. નામદાર કોર્ટે
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.